મારે તો ગામડામાં લગ્ન કરવા જ નતા, તોય મારા બાપા કે જા ગામડામાં જઈને લગ્ન કરી આય, બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં, કે ખાલી તું અહીંયા વહુને તેડી આય, ફેરા અહીંયા આવીને ફરશું. મને તો આ સોડી ગામડાની ગમતી જ નથી. મારે તો ગોવામાં લગ્ન કરવા હતા. હવે મારે શું કરવું? હવે અહીંયા મારું HELICOPTER ક્યાંય ઉતારે એવું છે નહીં. HELICOPTER મારે ઉતારવું ક્યાં? અહીંયા તો ખાલી નકરા નાના નાના નળિયાવાળા મકાન છે. મને અહીંયા સારું નહીં લાગે. શું કરવું મારે?
મામા મામા, બપમ બપમ ગાડી લઈને આવ્યા, બપમ બપમ.
આમ તો જો એ આ સોડી નકરી સાયકલ જ હાકે છે. એ દીસુ બટા, એ સાયકલ હવે નથી હાંકવી. એ ઓલા સંપા ફઈના માંડવે આપણે જમવા જવાનું છે. તને દાળ ભાત ને જાંબુ ને એવું બહુ ભાવે છે ને, તે હાલ આપણે અહીંયા જમવા જાવું છે.
થાકી રહી, કેટલું બધું થોડીને આવી. એ સપલી, તારા તો ભાઈ ખુલી ગયા. તને તો તારા બાપ HELICOPTER લઈને છોકરો પૈણવા આવે છે અને મને તો હજી હમણાં જ ખબર પડી અને HELICOPTER વાળો છોકરો મને પૈણવા આવે છે. પેલા તો હું HELICOPTER વાળા છોકરાને હું જ જોઈશ.
એ થોડો ગાયો ગા.
એ સંપા ઊભી રે.
અરે રા સોરીનું શું કરવું? આમ તો જો આ પાણે હે ને ભાગી જાય.
એ રેખલી, એ આમ ક્યાં તમે બધા ધોડા ધોડ જાવ છો?
અલી જોને, આ મારી નણંદ સપલી પડતા પડતા ભાગી જાય છે, વરાજો તોરે ને ન થાયો અને કે HELICOPTER જોવા જાવું છે. હવે શું થાય છે?
એ રેખલી, તો તો કાંઈક વિઘન આવવાનું.
એલી મુંગી મને હારું બોલ ને ભમરારી.
એ મારી માં, આમ તો જો આ વાતય નો હા ભરવા રહી. આ વહુ લીંબુ બીંબુ ન લઈને જાય. આ નક્કી કાંઈક વિઘન આવવાનું છે. એ ક્યારની હું તને કહેતી હતી, એ હાલ ઝટ લા માંડવે જાવું હે, માંડવે જાવું હે. હવે રહીને તું લાડવા ખાધા વિનાની. હાલ હવે આમ હવે કઢીન રોટલા ખાવા પડશે અને તારા ભૈલાને કઢીન રોટલા ખવડાવવા પડશે, મને લાગે છે એવું. હાલ હવે લપ લપ કરીને આઈને મોડું થઈ ગયું.
અરે બાપ રે, આમ તો જો કેવું HELICOPTER જાય છે. આય બેરા, આય મારા મારા આમ જો આયા હવ આયા લાઈટ પૂજી જાવ.
આ માંડૈયા તો એની માને બધાય મારી વાહે વાહે જ આવે છે. મને તો લાગે છે કે આ મને HELICOPTER જોવા જવા જ નહીં દે. હું કરું મારે? લાય આયા કણે હંતાઈ જાઉં. આ બધા આમ વિયા જાય ને પછી પાછલી શેરીમાંથી HELICOPTER જોવા વઈ જાઉં.
એ ધોળો,
એ ધોળો
એ ધોળો ગાયો ગા.
ગાડા આવી છે.
એ એને પકડો. અરે અરે, આ માંડૈયા શું કામના મારે તો છે. અરે અરે, હે ભગવાન, આ છોડીનો તો કેટલો કંટાળો છે. ખબરની એની ધ્યાન રાખીને બેઠી છું, ખબર ન પડવા દીધી કે HELICOPTER લઈને પણવા આવે છે. કોણે કહી દીધું શી ખબર? હવે ફકત ફકત કરતી HELICOPTER જોવા જાય. હે ભગવાન માતાજી, એમ વિઘન નો આવે ને તો હારું. હે મારા રોયા.
કેવા બધાને ઉલ્લુ બનાવી નાખ્યા. ઈ બધાને તો હિંમત છે કે મારી વાહે જ બધાય આવે છે, પણ હું તો આયા હંતાઈ ગઈ. હમણે જા તમાર બધા કરતા પેલા હેલિકોપ્ટરે પૂગું વાયેલી શેરીમાંથી. એ લઈ લો લ્યો, બધાય માંડૈયા. લાય ભાઈ, પાથરી વઈ જાવ. બધાય માંડૈયા કરતા પેલા હેલિકોપ્ટરે મારે જ પૂગું હે. આ બાપ રે બાપ, આ કેટલી ઉતાવળ છે. આમ તો જો પડતી સાવ તોય મનમાં નથી. આ મારું ઘરવાળું HELICOPTER વાળું કોણ જાણે ક્યારે આવશે. જો આ ઘાયન ઘા નહીં આવે ને તો આ માંડૈયા બધાય મને ઢળી પાછી ઘરે લઈ જશે. એ HELICOPTER નો અવાજ તો શેક આવે છે, પણ શેકી આવે છે? જો આમ આયો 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 આયો. આમ તો જો કેવું જાય. આય બેરા, આય બેરા, હું આયા હું આયા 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 આયા. અરે બાપ રે, આ HELICOPTER તો આમ વયું ગયું. આ મહણિયો HELICOPTER લઈને આમ ક્યાં ગયો હોય છે? હા, મારા બાપુ કહેતા હતા કે ઓલા નંગલાના કાકાના ઓલે ઉતારો રાખ્યો હે. લગભગ તો HELICOPTER યા ઉતારે જ ગયો હશે. લાય કાંઈ કે ઉતારે વઈ જાવ, નકર આ માંડૈયા હમણે મારા હારે થઈ જાય છે ને તો ઢળીને પાછી મને ઘરે લઈ જાય છે. લાય હાલી જાવ.
હાલે લે, આ શું થવા માંડ્યું મારા હેલિકોપ્ટરને કાંઈ ખબર પડતી નથી. હાલે, આમાં તો પેટ્રોલ જ ખૂટી રહ્યું અને આ બધી કોઈ ધુવાણા કાઢવા માંડ્યું. હવે મારે શું કરવું? મારા બાપાને હું ના જ પાડતો હતો કે મારે લગ્ન નથી કરવા, નથી કરવા, પણ મારું કોઈ માન્યા જ નહીં. આ જો હવે મારે શું કરવું? હવે હું મરી જ જવાનો હું. હવે હું કરીશું?
લાય આ છત્રી લઈને પડી જવા દે. હવે જીવું કે મરું, હવે જે થવું હોય થાય, નકર આમ તોય હું આમાં મરી જ જવાનો છું. એ હવે જો.
અરે બાપ રે બાપ, આ કેવું મસ્તીનું HELICOPTER છે. આ જો તો ખરા, કેટલા પાંખડા છે, ત્રણ તો અસલ મજાના પાંખડા છે અને કેવું મસ્તીનું લાગે છે. અને આ HELICOPTER માં તો હું બેહીશ અને બેહીને ઠેઠ ગોવામાં જઈશ. કેટલો હરખ થાય છે મને. આમ તો જો પણ કેવું આયલું આવે છે, મસ્તીનું લાગે હો. આ HELICOPTER માં ધુમાડા નીકળતા હોય એવું કેમ લાગે છે? લે, મારો ઘરવાળો મોટામાં મોટી ગોવાની બિસ્ટોલ પીતો હોય છે, એટલે આટલા બધા ગોટા ને ગોટા ધુમાડા નીકળે છે. આમ તો જો પણ કેવું આયલું આવે છે. એમાં આ શું થાય છે? આ તો આગના મોટા મોટા ઓલા શું કહેવાય ભડકા નીકળે છે. એ એ આ તો ફૂટતું હોય એવું લાગે. એમાં એમાં આ તો ફૂટી ગયું. હા હા, એ બા, એ બાપુ, આમ તો જો HELICOPTER ફૂટી ગયું. તો તો મારો ઘરવાળો HELICOPTER માં ફૂટી ગયો હશે. એ ભગવાન, એ કોક દોડો, મારા ઘરવાળાને કોક બસાવો. હવે મારે શું કરવું, કોને કહું?
એ હાલો, આ તારી માં અહીંયા ઊભી જોવો તો ખરા. એ તમાર બાપ એ તને શરમ છે કે નહીં? એ લીંબુ બીંબુ લાવી હો કે નહીં? અરે રે,
લીંબુને શું માથે તાપુ હે? આમ જો તો ખરો, મારો ઘરવાળો ફૂટી ગયો.
અરે બાપ રે, આ હું છું? પણ ભમરારી, મેં તને કીધું તું એ ઘીરે રે, તું HELICOPTER જોવા જામા અપશકન થયા.
એ એ રે
હા, મોટા અપશકન થયા, મારો જમાઈ મરી ગયો.
એ હવે સાની રે, જે થયું હોય.
એ રેખલી, એ આપણે બધાય માન ના જ પાડતા હતા. એ આ ભમરારી, એ મારે આ ન એવું ના મને મારી નાખશે, આપણે બધાને મારી નાખશે. મારે આવું છે.
આમ જો,
એ પણ કરમ ભમરારી જ કેને તને? એ તું કોઈનું માને? તારા લગન હતા લગન, એ આખું ગામ લાડવા ખાવાની વાટ જોઈ રહ્યું છે. એ હવે તારા મરૈયા ગાશું મરૈયા. એ કોક દીક તો કોકનું માનતી હો ભમરારી. હવે આના હારે કોણ લગન કરશે? એ તમા બાપીનાની હતી.
પણ મને થોડી ખબર હતી કે આવું થશે, નકર તો હું આવે જ નહીં. પણ મને તો એમ હતું કે મારો ઘરવાળો HELICOPTER લઈને આવે તા તો હું હરખ ભરી આવી ના નો થવાનું થઈ ગયું.
એ દયા, એ આ કોઈ દી કોઈનું માની હે તે મારું માને. એ મને તો
એ ઈને કેટલી સમજાવી હતી આપણે ઘીરે, તો સમજી જ નહીં કોઈનું. એકની બે નો થાય. મારે તો જાવું જ છે, જાવું જ છે. આવી લઈ લે મારી માં.
હવે મારે શું કરવું? હવે આ ભાગને અરે કોણ લગન કરશે?
એ એકલી એ હું લગન કરી લઉં એને અરે.
ભાભી, હું તો લગન પેલા જ વિધવા થઈ જઈ.
હા, હું પૈ
બાબલા તું પાડીશ? આમાં ના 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 તું પાડીશ?
હા, હું પૈ તો ભમલાલી ભમલાલી માલે હાલ છે, બીજું શું?
અમે બાબલા ગામમાં બધા તને ભમરાનો જ કહે છે. એ ભમરીને ભમરાની જોડી અસલ થઈ જાય છે.
હા હા,
એ તો કાંઈ નથી કરવું, એ તમે આયા જ લગન કરી લો.
આયા ઓલો માર.
ના, મારે કઈ આમ ભેગા લગ્ન ન કરવા. આ તો મોટો છે, હું તો હજી વેવરાની જ છું.
એ હું આજે નાનો એવલો જ છું, સમજો સમજો.
એ તને કોઈ નહીં લઈ જાય મારી માં. પાણી લે, પાણી લે, વાંઢી રસ વાંઢી.
એ રખડી સમથી અમથી હાલ મારા લગન કરી લે તું. એ રેખલી એ સુલા દેખાય, હું આને લગન કરી લઉં. આયા નયા
એ ઊભો મરો.
આ કોણ
આ કોણ હાસ કરે? લે એટલે
પણ હું તને કયું નો રાડ્યું નાખતો કે HELICOPTER થી આગી મર, આગી મર, હમણે તારો બાપ તારા માથે પડે, તને બસાવવાના ચક્કરમાં હું આઘો પડ્યો.
વરરાજો હે?
હે વરાજા જેવા દીદારે નો રહ્યા મારા.
એટલે તું જીવે હજે?
લે આઘો મરી હતી હું સાથીનો.
અલે એટલે મારે લગન કરવાનો. હાલ હાલે, તું અત્યારે મોડો આવ્યો ભૂંડા.
પણ મને તો મને તો એમ થયું કે હવે તો બધું બગડી ગયું.
મહણિયા, આગો મારી મારો વાર.
તે મેં તો કહી દીધું બાબલાને કે બાબલા તું પાણી લે.
લે
તો રે હવે ફરતી નહીં, મેં હા પાડી હતી બરોબર.
એ મહણિયા, મારો દીકરો તોતલો કે મેં હા પાલી હતી, એટલે હા પાલી એટલે તાલી થઈ ગઈ.
હા,
હવે હું તારો બાપ ઠેઠ ગોવા થયો હું, એ અહીંયા કઈ માખ્યું મારવા ન થયો, એ હું ભણવા આવ્યો છું.
પણ પણ એટલે તારું HELICOPTER પૂછ્યું ને તે બધા એમ તે મળી ગયો, તો મેં કીધું હું લગન કરી લઉં.
એ સાંભળો હવે વાત, હવે આમાં હું કન્ફ્યુઝ થઈ જાય, હવે મારે શું કરવું?
એ કાંઈ કરવાનું નથી, જે કરવાનું એ મારે કરવાનું છે. હાલ આપણે સોની બસમાં તો તારે વયા જવી. હાલ
એ સોની બસ વાળા, મારે લગન કરવાના છે.
એ આ તો બધું ગોટાળે સડી ગયું. આ તો એક નહીં બે બે વરાજા છે. હવે મારે આના હારે કોના ભેગા લગ્ન કરવા? મારે એકેય ભેગા લગ્ન ન કરવા, અહીંથી જ ભાગી જાવું છે.
તું એમાં એવા ખોટા વિચાર કરે? તારે એમ કાંઈ એક HELICOPTER ખૂટી ફૂટ્યું એટલે આનું બધું ખૂટી રહ્યું છે. તારા બાપ મારે ઘરે પાંચસો છે અને હાલ છાની માની લગ્ન તો તું તારે તારે મારી હારે જ કરવા પડશે. અને સાંભળ મારી વાત, પહેલા તો હું લગ્ન કરવા રાજી જ નતો, પણ મને શી ખબર કે આવી ધોરી ધોરી રૂના પૂંભળા જેવી છે. હવે તો મારે લગ્ન તારી હારે જ કરવા છે. હાલ સોની બસમાં વયું જવું છે અને અહીંયા થઈને એને ફોન કરશું રાજકોટ જઈને મારા બાપા અહીંયા HELICOPTER લઈને બીજું આવશે. હાલ તો તારે રેતી થા.
એ HELICOPTER વાળા, હું તું મોડો પીલો, હું વેલો થઈ ગયો છું, હવે તો હું નો દાવા દઉં.
હવે નો જાઓ વારી, એક લાફો મૂકીને તો છે એટલા દાંત કાઢી નાખીશ. લે મારો દીકરો, આ તો મારી છે, મારી, એ મારી છે.
એ માલી છે, મને દઈ દીધી છે.
એટલે મહણિયા મૂકો મને, મૂકો. હે ભગવાન જાણે હું કોઈ વસ્તુ હોય ઘોડે મને ખેંચે હે બે બાજુ. એ મારે કોઈ ભેગા લગન ન કરવા જાવ, બધા તેલ લેવા, હું તો આ હાલી.
લે એ
એટલે તું શા જઈશ? એ એ મારું હાલે. એ લગન તો હું તારા હારે જ કરી. તું કરે.
એ મારો કરવાનો છે.
એ મારે.